તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત અને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. આજે આપણે મિત્રો 6 વાગે ઉઠી ગયા હતા. ઉઠી ડીગી, ચકુ અને હું, અમે ત્રણ જણા ડેરી દૂધ ભરાવા જતા. આવી અને મિત્રો પછી બ્રશ બ્રશ કરીને ઓકે રેડી થઈ ગયા. બાકી આજ છે રવિવાર, તો ડીગી બાયણા આવ્યો છે મોર. વિકાકાનું ઘર નવું બને છે રિંકેશ યુવાનું એકણ. તો ચકુ અને ડીગી બે જણા ઘઉં લઈને જશે નાખવા માટે ખાવા. મુન્ય હજી સુધી ઊંઘી રહ્યો છે મિત્રો. બાકી આજ સવારે ઉઠ્યા 6 વાગ્યાના, તાર તો મિત્રો એટલો બધો ઠાર પડ્યો હતો ને કે ના પૂછ્યાની વાત, કશું દેખાતું જ નહોતું. અત્યારે જો થોડો થોડો દેખાય છે તો એ હજી ઓછું થઈ ગયું છે, કારણ કે 8 વાગી જાય ને, દિવસ ઉગવાની તૈયારી થઈ ને એટલે. હજી મિત્રો દિવસ તો બહાર નીકળ્યો જ નહીં વાદળોમાં. ડીગે છો જો અલ્યા, <laughs> હું તો ખોરતો હતો. શું કર્યું? મોઢું ધોયું? Good morning, જય માતાજી મિત્રો.
Good morning. જય માતાજી મિત્રો.
હું તો મોર જોવા ગયો તો.
તો મોટા છે તો
પેલો રહ્યો રૂમાલ, પેલો રહ્યો. તમારા ઘેર મોર આવે છે?
તમારે મોડા
અમારા ઘેર તો મોર આવ્યો તો.
હવે કે તો મોડા એ તો
તો દૂધ ભરાવા ગયા તા અમે તો.
અમે તો ડુબરા હતા.
અને
એક એક જ.
હા, અને ભાષો કણ જાય?
હા.
હા, રણુજા જાય.
હિન્દગર.
રણુજા જવું હે? સારું સારું. તાર બાહુ લાવવાના તારો લે, તને લઈ ગયો. ટાટા કરી દેતા. હા હા, લઈ જાઓ લઈ જાઓ, ટાટા કરી દે. તો મિત્રો મસ્ત મોર્નિંગમાં ચા નાસ્તો કરી અને પછી મળીએ. હા લ્યો તને.
નાટક તો પડી ગયું. ટાટા.
તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરવાનું પૂરું થઈ ગયું છે અને ડીગી અત્યારમાં વહેલા વહેલા દોડ લઈને બેસી જાય. શું કરે એ ડીગી? હું રમ એ ડીગી? હું રમ?
કુછ નહીં.
ઓનું શું કહેવાય?
કુછ નહીં.
કુછ નહીં હે નહીં, ઓનું શું કહેવાય?
કેમરો.
કેમરો. શું કહેવાય?
કેમરો.
કેમરો ના કહેવાય, શું કહેવાય ખબર હે?
તારે
ક્યારમ.
ક્યારે?
ઓ ક્યારમ કહેવાય.
ઓનો કેવા બે?
એ ઢબ છે મારવાનો. પેલા કુકડો.
અરે.
કુકડો.
હા.
તો મિત્રો, ડીગી સાંજની ઉઠી તાની કે કેમેરો રંભાય, ચકુ કેમેરો રંભાય, અને આ કેમેરો હજી અમારો ઊંઘી રહ્યો. તો મિત્રો, અત્યારે 8:30 વાગ્યા છે.
અલા વેવાઈનો ફોન આવ્યો તો હું કહેતા આવું.
એ તો બધું કીધેલું છે લહેર.
આવી જઈએ છીએ શૂટિંગમાં. ગુડ મોર્નિંગ રાજુ કાકા.
ગુડ મોર્નિંગ. આ મોમન કેટલી ઉતાવળ છે તું જોઈ ને, બે દવાખાને લઈ જવાનું છે મો.
એવા મમ્મીને લઈ જવાનો. શું થયો આજે? તાન તો દવાખાનામાં ખર્ચો થશે ભારે. હું સલાહ આપું, ઈકન વડનગર ઉપડી જાઓ. બજેટ
પૈસા કાઢવા તો કાઠા પડે છે વધારે તો. મોટું માણસ રહી ચાલે બે દાડા વધારે. માણસ એવો પાછો ઓહો જબ્બર દવાઈ માટે
પૈસા હાલવા કાંઠા પડે. તો મિત્રો, આજ વહેલા શૂટિંગમાં આવ્યા છીએ. શૂટિંગ એ જલ્દી જલ્દી ચાલુ કર્યું છે, કારણ કે મોમાન જવાનું છે દવાખાને લઈને મમ્મી હોય તો ફટોફટ મસ્ત સારો એકાદ કટ બતાવીએ અને જલ્દી જલ્દી શૂટિંગ પૂરું કરીને જતા રહીએ ઘેર, કારણ કે આપણા ઇન્ડોમાં મજૂર આવે છે ઈંડા નેદવા માટે.
ઉભો રહે, હા કાકુ કરાવી ઉતાવળ નહીં ચાલે. ચલા પાવો હો.
ઇવન ચા નાસ્તો લઈને જવાનું છે. તો પછી મળીએ.
બધો ટેટા ફૂટવા શંભુ,
આવો ચનાભાઈ. હું
તમે તો બસ ગોદરું ઓઢીને હુઈ ગયા હોય એવું લાગે છે.
ના ના હોત ના, હું આવવાનું જ કરતો હતો તમારા પાસે.
છોકરાને સમાચાર મોકલ્યા, એના પછી હમાર તો સમાચાર જ નહીં આયા.
છોકરો કહેવા જ નહીં ઉભો રહ્યો કે શના કાકાની જજે વહી બોલાય છે એટલું કીધું, પણ શું કરવા બોલાય છે એ તો કીધું જ નહીં મને.
હા, તેમાં બધા ટેટા ફૂટવા માંડ્યા, કોનો નહીં સંભળાતા?
ખબર છે, ખબર છે. મૂકો અત્યારે જવું જીવન પાસે અને સવારે ફોન કરાવું કહું હોત જઈને.
પેલા વેવાઈનો બે દાડાથી ફોન આવે છે.
હોમતથી ફોન આવ્યો.
એટલે હોમાંથી જ આવે કે ઈવોને ઉતાવળ છે, ઈવન છોકરાની એ બાયડી લેવા જવાનું છે.
ઓહ હા, એ વાત સાચી છે. અત્યારે ખરો ને દિવાળી પર તો વહેલા હાજર આવે એટલું સારું.
તેમ હજવાનું નહીં.
તમે
તું સમાચાર આલ તો હવારે કહી દઉં.
હા તે લ્યો, અત્યારે જઈને ફોન કરો, કાલ સવારે જઈ આવીએ. હું હા તો ફોન કરી દો, હું બકાને કહી દઉં.
કશો વાંધો નહીં, હું તો ફોન કરી દઉં કે હવારે આવી જાઉં. હજી મારું પગલા કહેવાનું હો,
હવે બકલાને તો શું કોમ હોય છે ઘેર, એને કહી દઉં સવારે નીકળી ગયો ના હોય તો. અને આપણે શું બસ સમજાવું છે, ઇક્કો કરી દઉં સાધન ઘરનું.
તે સ્પેશિયલ સાધન લઈને જ જવાનું છે.
હા તે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને શૂટિંગ ખતમ કરી અને ઘેર આવી ગયા હતા. ઘેર આવીને મિત્રો, ખેતરમાં ચા નાસ્તો હાલવા જવાનું હતું, પણ આપણે પિન્ટુભાઈને ખેતરમાં ગયા હતા એ બાદ સાહેબ, તો ચા નાસ્તો એવાના હંગાતે મોકલાવી દીધો. બાકી આપણે ઘેરના ઘેર છે મિત્રો. થોડી વાર ફોન બંધ કરી દો અને એટલી ગોરા મસ્ત પાછો શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો ઓલરેડી. હાલ ગામમાં દુકાને જતા મિત્રો, શેમ્પુ અને નાવાના સાબુ ખતમ થઈ ગયા હતા, તો 4-5 સાબુ લેતા આવ્યા સંતુ અને 30 જેવો શેમ્પુ લેતા આવ્યા. વધારે લાવીએ છીએ, કારણ કે આપણે વારા ઘડીએ ગામમાં ના જવું પડે. ડીગુ માટે એક પડીકું લાવ્યો હતો. શું ખોય ભાઈ?
પિંકુ. મિત્રો, આજે એક ખતરનાક કાંડ થઈ ગયો છે. મુન્યાના ચપ્પલ તૂટી ગયા છે, તો આપણે પાછા જંત્રાલથી લાવવો પડશે. લાવવાનો ને તો લેતા આવું. હું હમણાં વિડીયો બનાવવા જાઉં ને એટલે પાછો વધના ઘેર આવું ને એટલે પછી લેતા આવું, બરોબર? અને તારે ખાવું નહીં? શાક રોટલી થઈ જઈ. તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરમાં જમવાનું યાર રેડી થઈ ગયું છે, તો આપણે લેટ થવું નહીં. શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં બાકી આજે આપણે બનાવ્યું છે ફુલાવર, પાપડીઓ અને ચોળાન શેગવાનું મિક્સ શાક, મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે, છાશ રેડી થાય છે. તો સરસ જમી લઈએ મિત્રો, અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને મસ્ત શૂટિંગમાં આવી જઈએ છીએ. શૂટિંગના ઘણા ખરા 1, 2, 3 કટે પૂરા થઈ ગયા છે મિત્રો. મોમાનું ઘર હતું મંદિરવાળું, ત્યાં ગયા હતા. એક 10 મિનિટનો 5 મિનિટનો સરસ ભાગ બને અને હવે આવી જઈએ છીએ હાઈવે ઉપર. જો હોટલો ને એવું બધું છે ને એવું લોકેશન લેવાનું છે એકણ. બાકી તો મિત્રો, ખમણની નાસ્તા આવું જ છે, એકણ શૂટિંગ કરવાનું છે. તો આટલા મિત્રો શૂટિંગના ભાગ ચાલુ કર્યા છે. તો મસ્ત વિડીયોમાં બન્યા રહો. સરસ એકાદ કટ તમને બતાવીએ ચોક્કસથી.
લોબુ નહીં બધા વચ્ચે કરું.
બેંકમાં વચ્ચે ચોક 50,000 હાઈટ.
પેલી ગભલી શિકાર કરવા આવે છે એવી તરફ મારે.
હા, તરફ તો મારે.
હા, એમ તમે એક વખત પૈસા લઈને તરફ મારો.
વાત તો સાચી કરી હો.
હું એ મારો ભણો રહ્યો ને એ દુબઈ રહે.
હા, દુબઈ?
દુબઈ.
શું વાત કરો?
મહિનામાં એક વખત ઘેર આવે ને એટલે એક બિસ્કિટ લઈને આવે છે.
સાચી વાત હે ભણા?
સાચી વાત છે, જોઈ લો. નહીં?
હા, તો ખરું. ઓહો, એટલે દુબઈ થી લાવે છે એમ ને?
દુબઈ ત્યાં હોનું રહ્યું ને સસ્તું પડે અને અમારે બે નંબરમાં ભણો લાવો વાયકણ 1,21,000 ભાવ હોય ને ત્યાં શિખર.
હા હા, સાથી આવા ધંધા કરતો શીખ્યો
એટલે બધા ખરાબ ધંધા ઉંમર જોઈને કરે છે.
સાહેબ. અમે
તારા જેવા કાકા તો જેટલા બહાર હોય છે ને એટલા મોય હોય છે.
સાહેબ, અમે જવા દે કે મારા
પેલા તપાસ કરાઈ જા થેલો, પછી જાવ છે. બોલ બોલ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને આજે બહુ લેટ પડી જાય શૂટિંગમાં. શૂટિંગ ખૂબ લાંબુ ચાલ્યું મિત્રો, કારણ કે લોકેશન ઘણો બધો બદલવાનો હતો, એટલે લગભગ 4થી 5 લોકેશન બદલ્યો, એના માટે આટલો બધો ટાઈમ થઈ ગયો. બાકી વિડીયોનું શૂટિંગ તો એકનું જ કર્યું છે અને ઓછામાં પૂરું મેં શોમા કાકાનું કે ખેમાનું એ કેરેક્ટર નહીં, વગર એટલા કેરેક્ટર વગર એટલો બધો વિડીયો લાંબો થઈ ગયો, એટલા માટે લેટ થઈ ગયા. બાકી તો ઘેર આવી ગયા છીએ, મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે મિત્રો. તો સરસ ચા નાસ્તો કરી લઈએ.
ઘરમાં સાફ સફાઈનું કામકાજ ચાલે. એ રે મૂળાનું બિયારણ છે, જોઈ લો મિત્રો, મૂળા વાવવાના છે તો વાવી દઈએ. બાકી ઘરમાં હાલ સાફ સફાઈનું કામકાજ ચાલુ છે બધું, એટલે બધું જ્યાં ત્યાં પડી રહેલું દેખાશે તમને. એ ડીગી ઊભી થા.
પપ્પા, મમ્મી બતા.
ઓ લે.
મમ્મી બતા.
તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને ભેંસો સરસ દોવાઈ જાય છે. બહેની દૂધની રેડી થઈ ગઈ છે. ડીગી, ગોળો કોણ લાવી તું? કોણ લાવી તું ગોળો? હા, મને કે તમારી કિટ્ટા કરી દીધી, તાર નહીં આવવાનું કે મારે તો દૂધ ભરા. બાકી ઘણા દાડાથી મિત્રો ઘર સાફ નહોતું કર્યું, તો આ બધું ઠેકોણા મસ્ત હંતાળેલું પડી રહ્યું અને આ ડીગીના હાથમાં આવી ગયું હોય કે જો. બાકી સુરત દાદા મસ્ત હાથમી ગયા છે અને મારા ભાઈને રણુજાથી રિટર્ન થઈ ગયા છે મારા ફાધર. એટલે હવે જોઈએ છે એટલા ટાઈમમાં ઘેર આવે, લગભગ કાલે જ આવશે. હજી મારા ભાઈના ઘેર જશે. તો મિત્રો, દૂધ ભરાઈ આવીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે. આપણે દૂધ ભરાવા જતા તો દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ મિત્રો. બાકી રૂ વેણેલું આટલું બોરામ ભર્યું છે. ડીકી એ ભો પડી ગયેલા છોકરા.
એ ગુડ મોર્નિંગ તો ભૂલી ગયું.
અલે હતા રાતમાં ગુડ મોર્નિંગ ના હોય ગોડા. બાકી મિત્રો, ઝૂલું
Good morning.
ચાંદા મામા, પેલી કહેવત નહીં કે ચંદ્રમાં ચારે કાળાએ ખીલ્યા છે, તો ચાંદા મામા ચારે કાળાએ ખીલ્યા છે. આજ ચૌદસ છે લગભગ લગભગ, પાકી ખબર નહીં. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. આ ભોય પડશે ને તો દોતે પડી જાય બોલો મને. હા હા હા, મને ખબર કે
ના પડે. હું ઝૂલું ઝૂલું.
ઝૂલું ઝૂલું. તો મિત્રો, ડીગીને વાટકા લાવીને મસ્ત ગોઠવી કાઢ્યા છે. ખીચડી બનાવી છે. પછી આપણું દરરોજનું રેગ્યુલર શાક બની ગયું છે મગનું, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. બાકી તો મિત્રો, આ રીત દૂધ.
બતા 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 બતા
તો સરસ જમી લઈએ અને જમીન પછી એ ડીગું ભાષે જાય
હિનગર.
રણુજા જાય છે. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. આવી જાય છે આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી ચાંદામાં ફરી એક વખત બતાવી દઉં, જો મસ્ત ગોળ ગોળ દેખાય છે. અને આવું મિત્રો, ધીરે ધીરે ઠંડીનો આભાસ થતો હોય એવું લાગે છે. રાત્રે કોબળો ને એવું ઉઠવું પડે છે પંખો ચાલુ કરીએ એટલે, અને બપોરે ગરમી લાગે છે.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મિત્રો, 10,000 સબસ્ક્રાઈબર થવાની તૈયારીમાં છે. લગભગ લગભગ 70થી 80 સબસ્ક્રાઈબર ખૂટે છે, તો જલ્દીથી જલ્દી એટલો પૂરો કરી દો તો તમને આપણી આખી ફેમિલી હંગાથી મુલાકાત કરાવી દઈએ અને ડેલી પછી આપણા ફેમિલી બ્લોગ ચાલુ થઈ જશે, તો તમને એમાં વધારે મજા આવશે. મિત્રો, આપણે એકલા એકલા બનાવીએ છીએ, એમાં કોઈ મજા નહીં આવતી. તો મારો એ વિચાર એવો છે, તો જલ્દીથી જલ્દી થઈ જાય એવું કરજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.